હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ GCERT અચીવરમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાન વિષયમાં દસમો દિવસ શરૂ કરી રહ્યા છીએ. ત્યારે આપણે હોળીના તહેવારમાં બે ત્રણ દિવસ ખૂબ જ મજા કરી, ત્યારે હવે ભણવામાં ધ્યાન આપીએ. તો ચાલો આજના પ્રશ્નોત્તરીની ચર્ચા કરીએ. રેકોર્ડરની શોધ કરનાર વૈજ્ઞાનિકનું નામ જણાવો. ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ. વનસ્પતિમાં માનવીની જેમ સંવેદના છે એવું સાબિત કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ હતા. ઇલેક્ટ્રિક વેવ્સની શોધ કરનાર ભારતીય વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ હતા, જેમણે રેકોર્ડરની પણ શોધ કરી હતી. વાયરલેસની શોધ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ હતા. કોને ભારતીય અણુશક્તિ કાર્યક્રમના સર્જક માનવામાં આવે છે? ડૉક્ટર હોમી ભાભાને. એટોમિક એનર્જી કમિશનના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર હોમી ભાભા હતા. ડૉક્ટર સીવી રામનના શિષ્ય અને તેમણે પ્રકાશના સંશોધનમાં સહભાગી થનાર વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર કે એસ ક્રિશ્ચન હતા. ડૉક્ટર પ્રફુલ્લચંદ્ર રોય વિજ્ઞાનના કયા ક્ષેત્ર સાથે જોડાયેલા હતા? રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલા હતા. ડૉક્ટર પ્રફુલ્લચંદ્ર રોયે શેને લગતી શોધ કરી હતી? મર્ક્યુરસ નાઇટ્રેટને લગતી શોધ કરી હતી. ડૉક્ટર મેઘનાથ સહા વિજ્ઞાનના કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? ભૌતિકશાસ્ત્ર સાથે. કયા વૈજ્ઞાનિકના ભૌતિકશાસ્ત્રને લગતા લખાણો અને સંશોધન નિબંધો નોંધપાત્ર છે? મેઘનાથ સહાનાના. ભારતના વિશ્વવિખ્યાત ગણિતશાસ્ત્રી કોણ હતા? શ્રીનિવાસ રામાનુજમ હતા, જે ખૂબ જ પ્રખ્યાત ગણિતશાસ્ત્રી હતા. નંબર થિયરી આપનાર મહાન ગણિતશાસ્ત્રી કોણ હતા? શ્રીનિવાસ રામાનુજમ.
અવકાશી સંશોધન માટે ભારતને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર વિક્રમ સારાભાઈ હતા. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની સ્થાપનાના પ્રણેતા કોણ હતા? વિક્રમ સારાભાઈ હતા. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની સ્થાપના કરવામાં આવી હતી તે ક્યાં આવી છે? અમદાવાદમાં. અટીરા જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાના પ્રણેતા કોણ હતા? વિક્રમ સારાભાઈ હતા. અટીરા સંસ્થા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? અટીરા સંસ્થા એ ટેક્સટાઇલ ક્ષેત્ર સાથે સંકળાયેલ છે. અટીરા ક્યાં આવેલી છે? અટીરા અમદાવાદમાં આવેલી છે. આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદમાં સુધારા સૂચવનાર ભારતીય વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર જયંત નાર્લીકર હતા, જેમણે સાપેક્ષવાદના સુધારામાં સૂચનો દર્શાવ્યા હતા. ડૉક્ટર જયંત નાર્લીકરે ઇંગ્લેન્ડના કયા પ્રાધ્યાપક સાથે મળીને આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદમાં સુધારા સૂચવ્યા હતા? મી ઓઇલ સાથે મળીને સુધાર કરવા માટે સૂચનો જણાવ્યા હતા. જનીન વિજ્ઞાનમાં સંશોધન કરી નોબેલ નોબેલ પારિતોષિક મેળવનાર વૈજ્ઞાનિક કોણ હતા? ડૉક્ટર હરગોવિંદ ખુરાના હતા. ઈસરો એટલે શું? ઈસરો એટલે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. ઈસરોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? બેંગલુરુમાં. ભારતમાં ઈસરોના અન્ય મથકો ક્યાં ક્યાં આવેલા છે? ભારતમાં ઈસરોના મથકો અમદાવાદ, તિરુવનંતપુરમ અને શ્રીકોટામાં આવેલું છે. ભારતના કયા રાજ્યમાં શ્રી હરિકોટા મથક આવેલું છે? આંધ્રપ્રદેશમાં. તિરુવનંતપુરમ કયા રાજ્યમાં આવેલું છે? કેરળ રાજ્યમાં તિરુવનંતપુરમ આવેલું છે. ઇન્ડિયન સ્કૂલ ઓફ માઇન્સ ક્યાં આવેલી છે? ધનબાદ, ઝારખંડમાં આવેલ છે.
Indian Institute of Experiment Medicine સંસ્થા ક્યાં આવેલી છે? કોલકાતામાં આવેલી છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેટ્રોલિયમ ક્યાં આવેલી છે? ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેટ્રોલિયમ દહેરાદૂનમાં આવેલું છે. ઇન્ડિયન ઓઇલ એક્સપિડિશન સમુદ્ર સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? દિલ્હીમાં આવેલું છે. નેશનલ ફિઝિકલ લેબોરેટરી ક્યાં આવેલી છે? નેશનલ ફિઝિકલ લેબોરેટરી દિલ્હીમાં આવેલી છે. નેશનલ કેમિકલ લેબોરેટરી ક્યાં આવેલી છે? પુણેમાં આવેલી છે. નેશનલ બોટનિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? લખનૌમાં આવેલી છે. આ બધી સંસ્થાઓ સારી રીતે યાદ રાખવી, એક્ઝામ વખતે ભૂલી ન જવાય એનું ખાસ ધ્યાન રાખવું. નેશનલ એરોનોટિકલ લેબોરેટરી ક્યાં આવેલી છે? બેંગલુરુમાં આવેલી છે. સેન્ટ્રલ ફ્યુઅલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? ધનબાદમાં, જે ઝારખંડમાં આવેલું છે. Central Glass and Ceramic Research Institute ક્યાં આવેલી છે? જાદવપુર, જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? દિલ્હીમાં આવેલી છે. સેન્ટ્રલ ડ્રગ લેબોરેટરી ક્યાં આવેલી છે? કોલકાતામાં. સેન્ટ્રલ લેધર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? ચેન્નઈમાં. Central Salt and Marine Chemical Research Institute ક્યાં આવેલી છે? ભાવનગરમાં. સેન્ટ્રલ માઇનિંગ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલ છે? ધનબાદમાં, જે ઝારખંડમાં આવેલું છે. National Environment Engineering Research Institute ક્યાં આવેલ છે? નાગપુરમાં. સેન્ટ્રલ લાયન્સિક સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટ ઓર્ગેનાઇઝેશન ક્યાં આવેલું છે? ચંદીગઢમાં. નહેરુ સેન્ટર ક્યાં આવેલું છે? મુંબઈમાં, જે વર્લી ખાતે આવેલું છે.
એટોમિક એનર્જી એસ્ટાબ્લિશમેન્ટ ક્યાં આવેલ છે? ટ્રોમ્બેમાં, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીઝ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ભારતમાં અવકાશી સંશોધન માટેની સંસ્થા કઈ છે? ઈસરો છે. ઈસરોની કામગીરી કેટલા વિભાગમાં વહેંચવામાં આવી છે? પાંચ વિભાગમાં. વીએસએસસી એટલે શું? વીએસએસસી એટલે Vikram Sarabhai space centre. V S S C ક્યાં આવેલ છે? તિરુવનંતપુરમમાં આવેલું છે. કૃત્રિમ ઉપગ્રહો માટેના વાહનો તૈયાર કરવાની કામગીરી કઈ સંસ્થા કરે છે? વીએસએસસી એટલે કે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર કરે છે. આઈએસસી ક્યાં આવેલું છે? બેંગલુરુમાં, જેનું પૂરું નામ ઇસરો સેટેલાઇટ સેન્ટર છે. ઉપગ્રહો તૈયાર કરનાર સંસ્થા કઈ છે? આઈએસસી. કઈ સંસ્થા ત્રણ તબક્કાવાળું રોકેટ બનાવે છે? શ્રી હરિકોટા રેન્જ સેન્ટર. ભારતમાં રોકેટ લોન્ચિંગ મશીન કઈ રેન્જ પરથી છોડવામાં આવે છે? શ્રી હરિકોટા રેન્જ પરથી છોડવામાં આવે છે. કયા સ્થળેથી ઉપગ્રહ સાથે સતત સંપર્ક અને તેના ઉપર ઉપકરણ દ્વારા નિયંત્રણ રાખવામાં આવે છે? શ્રી હરિકોટા રેન્જ સેન્ટર પર. શાક ક્યાં આવેલું છે? અમદાવાદમાં. શાક એટલે શું? શાકનું પૂરું નામ સ્પેસ એપ્લિકેશન સેન્ટર છે. ઈસરોના કયા કયા પાંચ વિભાગો છે? ઈસરોના આ પાંચ વિભાગો છે. એક વીએસએસસી, બીજું આઈએસસી, ત્રીજું શાર્ક, ચોથું શાક અને પાંચમું પીઆરએલ. ભારતે પોતાનો પહેલો ઉપગ્રહ કયો તરતો મૂક્યો હતો? આર્યભટ્ટ. આર્યભટ્ટ કયા સ્થળેથી તરતો મૂકવામાં આવ્યો હતો? રશિયાથી, જેમણે સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ પણ છોડ્યો હતો. ત્યારબાદ અમેરિકા છોડ્યો હતો અને પછી આપણે ભારત દેશે છોડ્યો હતો, જે રશિયાની મદદથી છોડ્યો હતો.
ક્યારે રશિયાથી આર્યભટ્ટને તરતો મૂકવામાં આવ્યો? ઓગણીસ એપ્રિલ ઓગણીસો પંચોતેરના રોજ. ભારતે બનાવેલ અને ભારત દ્વારા તરતો મૂકવામાં આવેલ ઉપગ્રહ કયો છે? રોહિણી ઉપગ્રહ, જે ભારત દ્વારા જ છોડવામાં આવ્યો હતો. રોહિણી ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો? રોહિણી ઉપગ્રહ અઢાર જુલાઈ ઓગણીસો એંશીના રોજ છોડવામાં આવ્યો હતો. ઇન્સેટ એટલે શું? ઇન્સેટ એટલે Indian national satellite sorry satellite. કયા સ્થળેથી રોહિણી ઉપગ્રહ તરતો મૂકવામાં આવ્યો હતો? શ્રી હરિકોટાથી. કયા લોન્ચિંગ વ્હીકલની મદદથી રોહિણી ઉપગ્રહ તરતો મુકાયો હતો? એસ એલ વી થ્રીની મદદથી. રોહિણી ઉપગ્રહ છોડ્યા બાદ ભારત ઉપગ્રહ ક્લબનું કયા નંબરનું સભ્ય બન્યું? છઠ્ઠા નંબરનું. સંદેશા વ્યવહાર ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે ભારતે કયો ઉપગ્રહ તરતો મૂક્યો હતો? ઇન્સેટ વન એ મૂક્યો હતો. ઇન્સેટ વન એ નિષ્ફળ થતાં બીજો કયો ઉપગ્રહ છોડવામાં આવ્યો? ઇન્સેટ વન બી છોડવામાં આવ્યો, કારણ કે વન એ એ નિષ્ફળ ગયો હતો. ભારતના પ્રથમ અવકાશયાત્રી કોણ હતા? રાકેશ શર્મા હતા, જે ભારતના પ્રથમ અવકાશયાત્રી છે. કયા દેશના અવકાશયાનમાં રાકેશ શર્મા અવકાશમાં ગયા હતા? રશિયાના, જેમણે સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ છોડ્યો હતો એમના યાનમાં ગયા હતા. રાકેશ શર્મા ક્યારે અવકાશમાં ગયા? રાકેશ શર્મા ત્રીજી એપ્રિલ ઓગણીસો ચોર્યાસીના રોજ અવકાશમાં ગયા હતા. મોસમના અભ્યાસ માટેનો પ્રથમ ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો? બાર સપ્ટેમ્બર બે હજાર બેમાં છોડવામાં આવ્યો. મોસમના અભ્યાસ માટેનો પ્રથમ ઉપગ્રહ કયો છે? કલ્પના વન છે, જે આપણા અવકાશયાત્રીના નામ પરથી રાખવામાં આવેલું છે, જેમનું વિમાન દુર્ઘટનામાં મોત થયું હતું. અવકાશમાં પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ ક્યારે છોડવામાં આવ્યો? ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં.
કયા દેશે અવકાશમાં પહેલો કૃત્રિમ ઉપગ્રહ છોડ્યો હતો? રશિયાએ, જે આપણે અગાઉ અગાઉના લેક્ચરમાં જોઈ ગયા હતા. સૌપ્રથમ અવકાશમાં તરતો મુકાયેલ ઉપગ્રહ કયો છે? સ્પુતનિક છે. ભારતમાં અવકાશ સંશોધન કાર્યક્રમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો બાસઠમાં કરવામાં આવી હતી. ટીઈઆરએલએસ એટલે શું? Thumba Equatorial Rocket Launching Station છે, જે તીરનું નામ છે, જે ફૂલ ફોર્મ તરીકે પણ ઓળખાય છે. થુંબા રોકેટ લોન્ચિંગ સેન્ટર ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમમાં આવેલું છે, જે કેરળમાં આવેલું છે. ભારતે પ્રથમ રોકેટ ક્યારે છોડ્યું હતું? ઈસવીસન ઓગણીસો ત્રેસઠમાં છોડ્યું હતું. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી? પંદર ઓગસ્ટ ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરના રોજ. ભારતમાં ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ અને કમિશનની સ્થાપના ક્યારે કરાઈ? ઈસવીસન ઓગણીસો બોતેરમાં કરાઈ. કયા દેશના ઉપગ્રહોની મદદથી ભારતમાં ટેલિવિઝનના પ્રસારણની શરૂઆત કરવામાં આવી હતી? અમેરિકા અમેરિકા દેશની મદદથી ટેલિવિઝન પ્રસારણની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં ટેલિવિઝન પ્રસારણની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? ઈસવીસન ઓગણીસો પંચોતેરથી ટેલિવિઝનની આપણા દેશમાં શરૂઆત કરવામાં આવી હતી. અણુશક્તિ માટે જરૂરી કાચી ધાતુઓ કઈ કઈ છે? યુરેનિયમ અને થોરિયમ, જે અણુશક્તિ માટે ખૂબ જ જરૂરી છે. ભારતમાં અણુશક્તિમાં વપરાતી કઈ કાચી ધાતુ પુષ્કળ પ્રમાણમાં પ્રાપ્ત થાય છે? થોરિયમ, જે ખૂબ જ પ્રમાણમાં આપણા ભારત દેશમાં મળી રહે છે. થોરિયમ ભારતમાં મુખ્યત્વે કયા રાજ્યોમાંથી પ્રાપ્ત થાય છે? કેરળ અને તમિલનાડુમાંથી મોટાભાગે પ્રાપ્ત થાય છે, જે ખૂબ જ મોટા જથ્થામાં મળે છે. બિહારમાં કયા સ્થળેથી યુરેનિયમ મળી આવ્યું છે? જદુગોડામાંથી. કર્ણાટકના કયા ઘાટમાંથી યુરેનિયમ પ્રાપ્ત થયું છે? આરાબેલ ઘાટમાંથી. મેઘાલયની કઈ ટેકરીમાંથી યુરેનિયમ પ્રાપ્ત થયો છે? ગારોની ટેકરીમાંથી યુરેનિયમ પ્રાપ્ત થયું છે.
બાર્ક એટલે શું? બાર્ક એટલે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર છે, જેને આપણે ટૂંકમાં બી એ આર સી તરીકે પણ ઓળખાવી શકીએ. ભારતમાં અણુશક્તિના સંશોધન મુખ્ય કેન્દ્ર કયું છે? બાર્ક છે, જે અણુશક્તિનું સંશોધન કરે છે. બાર્ક ક્યાં આવેલું છે? બાર્ક સોરી બાર્ક ટ્રોમ્બેમાં આવેલું છે. ભારતની પહેલી અણુભટ્ટી કઈ? અપ્સરા અણુભટ્ટી કયા સ્થળેથી સોરી કયા સ્થળે આવેલી છે? ટ્રોમ્બેમાં. જ્યાં અપ્સરા અણુભટ્ટીની શરૂઆત ક્યારે કરવામાં આવી? ચાર ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ અપ્સરા અણુભટ્ટીની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં આવેલી અણુભટ્ટીઓમાં શેનો ઉપયોગ કરી રેડિયો એક્ટિવ કિરણોત્સર્ગી આઇસોટોપ બનાવવામાં આવે છે? કાર્બન અને કોબાલ્ટનો ઉપયોગ કરીને કિરણોત્સર્ગી આઇસોટોપ બનાવવામાં આવે છે. Thank you. આજનો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.